નમસ્કાર મિત્રો, HTV news ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. રાજ્યના કમોસમી વરસાદ બાદ ઠંડીનો ચમકારો શરૂ થયો છે. ત્યારે વાત કરવામાં તો વહેલી સવારે અને રાત્રિના સમયે ગુજરાતના અલગ અલગ શહેરોમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ત્યારે રાજ્યના 17 જિલ્લાઓમાં તાપમાન 20 ડિગ્રી નીચે પહોંચી ગયું છે. ત્યારે વાત કરવામાં આવે તો નલિયા પાછળ છોડી દે અમદાવાદ, ગાંધીનગર સૌથી ઠંડા શહેર. ત્યારે વાત કરવામાં તો જ્યારે નલિયાને પાછળ છોડી દે અમદાવાદ, ગાંધીનગર સૌથી ઠંડા શહેર થયા છે. ત્યારે 24 કલાકમાં તાપમાન 3 ડિગ્રી ઘટીને ગાંધીનગરમાં 14 ડિગ્રી પહોંચ્યું છે. જ્યારે અમદાવાદ લઘુત્તમ તાપમાન 14.7 નોંધાયું છે. ત્યારે વાત કરવામાં આવે તો કડકડતી ઠંડી તાપમાન 2થી 3 ડિગ્રી ઘટશે. ત્યારે વાત કરવામાં તો હિમાચલ પ્રદેશ અને કાશ્મીરના અનેક શહેરોમાં તાપમાન માઇનસમાં જતું રહ્યું છે. ત્યારે વાત કરવામાં તો જેના કારણે ત્યાંથી કડકડતી ઠંડીનો પ્રકોપ શરૂ થયો છે. ત્યારે જેના કારણે રાજ્યમાં આગામી કેટલાક દિવસ ખૂબ ઠંડા રહેવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં તો તેમજ આગામી દિવસોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટવાનું પણ અનુમાન લગાવવામાં આવ્યું છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.